હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો હવાર હવારમાં હે ને ભીહું દોવે અને સા પીવાની ઈચ્છા થઈ હતી કે ઠંડી વધારે હે અને ઠંડીમાં તો વધારે પડતો સા પીવાનું મન થાય, એટલે સા પીવાની ઈચ્છા થઈ હતી ને તે હું આવી સા કરવાથી મેં કહ્યું સા કરે જા અને પછી વાહિંદા કરા. અને Aayush હોસ્ટેલી વયો ગો અને સનોય પણ ભાગે ગો. કાલે સનો બેઠો હતી, અજય સનાને ફોન નતો આવ્યો કે ભમો પૂગે ગો ઈ. એટલે સનો ને Aayush બે વયા ગા અને દેવો અજે જાઉં જાઉં કરે કે દેવાની એનો પાપો બીમાર હે ને, મજૂર અમારો મતલબ, એણે હે ને એને બાપો બીમાર હે ને તે ઈ પણ જવાનું કરે હિમાંથી વરે અમે તો ઉતા એના એ બે ના બે. તે હું કાલે જ સનો જતો હતો ને તાર કહેતી હતી કે સના મારે, મેં કીધું તું હું તો ટાણું જાય અને ઘેર કોક હોય ને તો આપણે એના વાહે થોડુંક એમાં ટાઈમ ઓલો થાય અને ટાઈમ દીતે જો મારો કામને વાહે વયો જતો હોય, પણ હોય ને તો બોલાચાલી થાય, મજા આવે. અને ઘેર કોક હોય તો આપણી પણ કંઈક ને કંઈક એમાં નવું નવું કરવાની મન થાય, રાંધવાનું ને ખાવા પીવાનું ને તે એવું બધું હોય. તે સા મૂક્યો તે હગાને હજી એક ભીં બાકી છે દોવાની. આજ જરાક મોડું થઈ ગયું હતું. હાજી હું અમારે ઘેર થોડું કામ હતું ને તે ગઈ હતી ને તે પાછી હાજી મોડી આવી હતી, તે ઉઠવાનું થોડુંક મોડું થયું હતું. અને હિયાક વઘાર લીધું ને રોટલી એટલી બાકી રાખી મેં, કા રોટલી બાકી રાખી દે ને તો રોટલી પછી મોડેરી કરી. મેં હિયાક કર્યું ફુલાવર રીંગણાનું. હમણાં તો રીંગણા વાળી હોય ને તે વધારે પડતું હિયાક રીંગણાનું જ કરવાનું હોય. તે ફુલાવર ને રીંગણાનું હિયાક કર્યું. જો મસ્તીનું અસલનું મન થઈ જાય એવું હે ખાવાનું. અટાણ મેં હે ને હું હિયાક તા વઘારે જ નાખા, પછી હે ને મારે ઢોરને વાહે સડે જાય ને તો મોડું થાય ને એવા હાટું. ને મેથી નાખીને કર્યું ને સા ઉકળી જાય ને તો મેં કહ્યું થર્મસમાં નાખી જા. અને શિયારી કોરથી તમને હા બ્લર બ્લર દેખાતું હે ગંધારું, કે મારે શિયારી વાહુથી અટાણમાં પ્રકાશ આવે. થર્મસમાં જ નાખી જાવો. અને મસ્ત મજાના મહારાજ પણ હરુજે ગયા. હાલો આપણે દર્શન કરી લઈએ. મારે તો સવારમાં પ્રાર્થના થતી હોય, અટાણામાં પછી મહારાજ હરુજે ને તાર વરે પાછી પ્રાર્થના થાય. ને એક ઓલી ઝીણકી છોકરી આવીને અટાણમાં તી ઈ એની રમતી હોય તે સડે આવે તી કે હું કાકી ફરિયું વારા, મેં કહું વાર વારવું હોય તો તી ફરિયું વારે ને તી ઈ હું ટાઈપનું એની ટાયાની સા દેવાઈ જાય, તે વધારે કર્યો હોય સા. ને મારે અટાણમાં ટી પીવાની હોય ને ટી પીધા પછીનો સા પીધો જ ન હોય તે અટાણ પછી હું એક ફેરે સા પીયા, નકર તો હું હે ને નાસ્તો ન લેતી ને તાર તા એટલું અનાપ શનાપ ખાતી અને એટલો સા પીતી. એટલે હું આ કોમ્યુનિટીમાં આવીને એ પછી હે ને મેં એટલા ખાવા પીવામાં સુધારા કર્યા કે બહારની કોઈ પણ વસ્તુ ની એટલે ની જ, ન જ ખાઉં બહારની વસ્તુ. અને મેંદો અને ચીઝ એ તો એકદમ બંધ જ. અને ચીઝ તો જો કે અમે બહુ ઓછી જ ખાઈએ, કે અમારા ઘરમાં આમ પનીર ને ચીઝ ને એ બહુ ઓછું ખાવાનું, તે એ તો અમે ખાતા જ ન હોય. પણ મને હે ને બહારનો ખાવાનો બહુ શોખ હતો. અને પાણીપુરી ને પફ ને ભાજી ને એવું ખાવાનું હે ને મને બહુ શોખ હતો. પણ એ જ્યાંથી હું આ કોમ્યુનિટીમાં આવીને ત્યાંથી હે ને મેં બધુંય ખાવાનું એકદમ બંધ જ કરી દીધું કે બહારનું ખાવાનું જ નહીં. એક દી Aayush હતો ને તે Aayushની પફ ખાવાતા નથી, એને હું ના ન પાડે હગી. અને Aayush હાટું થઈને પફ લેવા હતા ને, ચાલ નાની આપણું ચાય પી લેજે. પફ લેવા હતા ને તો મેં ખીચડીને ઘી ખાધું, બાકી મેં ન ખાધું. અને Aayushની એક જ પફ ખવડાવ્યો અને એણે ખીચડીને ઘી ખવડાવ્યું. એટલે હું હે ને બહુ બહારનું ખાવાનું એકદમ ઓછું કરી નાખ્યું અને મજા આવે બહારનું ખાવાનું. તમે જેટલું ઓછું કરો ને એટલું શરીર. અને મણી હે ને મારા જેટલો તો કોઈની બહારનો ખાવાનો શોખ નહીં હોય, એટલે મને બહારનો ખાવાનો શોખ, કે હું આ વાડીએ રહેતી ને તોય પણ લખમણ જાતો હોય ને તો એને ખબર કે પછી આને બહારનું એવું ભાવે તે એ લેતો આવતો. પણ હેવ બંધ, હેવ નહીં, હેવ કાંઈ ટકે કાંઈ બહારની વસ્તુ નહીં. બહારની વસ્તુ બંધ થયા પછી મારા બોડીમાં ઘણો બધો સુધારો આવ્યો આ નાસ્તો લીધા પછી. ને બહારનું બંધ થઈ ગયું અને નાસ્તો શરૂ થઈ ગયો, તે બહુ મજાનું થઈ ગયું અને જીવા જેવું જીવન થઈ ગયું. તો જો આકોર ઉપર મેથી ને ધાણા ને લહણ ને જાય ઘઉં ને એવા અસલ આખું ખેતર ભરાઈને નીકળે ગયું. ને અટાણમાં તો હે ને હાવ ધુમ્મસ ધુમ્મસ હે, આજ આવી ઝાકર તી. કાકા દોઈ લીધી વા કઈ દેખ લેતે નહીં દેખસી તે વાત આમી દેખ લો. જો અમે સા પીવા બેહે ગયા અને પ્યાલીઓ ભરવા માંડ્યા. હવાર હવારની ઠંડીમાં સા પીવાનું. ને આખો દૂધ તૈયાર થઈ ગયું, તે હગો બાંધવા માંડ્યો. ને રિયાને જે મોકરો કર્યો ને અને અમે આની આ બેહે ગયું સા પીવા. પછી મેં કહ્યું સા પીએ ને વાહિંદા ને એ બધું કરીએ રિયા. તો જો ભીહું દોવે અને ગમાણું કાઢવાની હતી, પણ હવે હગાને દૂધ દેવા જવાનું થાય, તે ગમાણું હું કાઢી. અને જો આ આપણી સપ્તાહ કરતા હતા ને સપ્તાહમાં સપ્તાહ ચાલુ હતી ને તે દૂધ બહુ જ ઠંડી પડવી ચાલુ થઈ ને તે પછી આ બધા આડા ઓલા દૂધ મલાઈના આપણા ગોલ્ડના બાસકા આવે ને હીવે હીવે અને બધાયમાં ઓઢર કરી દીધો આડો, તે પછી વાંધો ન આવે. અને આપણી હે ને સવારમાં તો તબેલામાં આપણી ઢગલા વાહિંદાના ઢગલા કરી નાખે. અટાણામાં હે ને સાત આઠ રેકડીયું થાય. આ એક એક રેકડીનો એક એક ઢગલો હે, તમને દેખાતો નાનો હે પણ એવડા એવડા ઢગલા હે. અને અમે હે ને અટાણમાં થોડીક ગરમ તબેલો થાય એવા હાટુ હે ને આ ઓલો ધવાડો કરી દઈએ તે ગરમ ગરમ રહી. અને મારે હે ને શિયારી કોરા તબેલામાં શૂટિંગ લેવાનું થાય ને ત્યાં શિયારી કોરા પ્રકાશ પડે ને તે હાવ એટલું ઓલું આવે, બપોર વિસારે જ સારો વીડિયો આવે, નકર બપોર અને કામ મારે હોય સવારમાં એનું ને સાંજનું કામ હોય ને સાંજીને સવારે બે ટાણા શિયારી વાહુતી પ્રકાશ પડે ને એટલો વીડિયો બગડે જાય. અને હા વાહિંદા એવું હે ને જાય તડકો આવતો જાય મજા આવતી જાય. અટાણે હિયારાના તડકો ને એવા વાહિંદા કરી હતી, વાહિંદાના ઢગલા લે આગળ તે વાહિંદા કરવા માંડીને પછી ગમાણું કાઢીને પછી નિરણ કરી. અને હું એક દી ગઈ હતી ને તે ઓલો સાંજે મંગળી મારી કેદુની પડી હતી તે ધોવરાવે એવી હતી, પછી આજ પહેરે લીધી, એટલે હમણાં પહેરે લીધી, મેં કે થોડાક દી પહેરા ને તો પહેરાઈ જાય પછી દે દે. દેવા હાટું જ ગઈ હતી, તાણું કંઈ આવે નહીં, આપણે લીધી હોય તાર કિંમત હોય ને. ત્યાં મેં હે ને ઓલાના દી લીધી હતી ધનતેરસને દી હતી, આવી કે હું લખમણ કે રેવા દે ને પહેરવી હોય પહેર, નકર પડ્યું રેવા દે કે પછી ન દીધી હોય. એવું હોય તો હારું હાલો, એ વાહિંદા નાખવા સડી જાય ને આપણે ફટાફટ વાહિંદા કરી નાખીએ.
તો જો ઘરનું બધુંય કામ કર્યું ને આખું એટલે આખું તબેલામાં હમાન નમાન તો એમાં બધાય નવરાવ્યું ભીહું ને બધુંય કામકાજ કરે. અને પછી ઘરનો વારો લીધો તે ઘરનું કર્યું ને આખું મસ્તીનું બધાય ધોયા ને હમા કર્યા ને વિસર્યા ને મૂક્યા ને કામ બાયુનું એક કામ ન હોય, અનેકો કામ હોય. એટલે હે ને મારું એવું જ હતું તે આગળ બસ આજ સોમવાર હે હુગી હોય રે આયડ આયડમાં કરે સુધીશ બેઠવા મેં પાસે હમી તારાસી વાત કરીશ. તે આ છોકરી હે ને મારી પાસે રમવા આવી ને તે ભેગી ભેગી કેમેરા હાંભી હે ને વાતું કરે, હું વાતું કરે ને તે એ પણ વાતું કરે. અને મસ્તીનું માથું ધોયું હાથના રૂપારું ને પછી હે ને તડકે બેહે ગઈ. અને અટાણાનો તડકો એવો અસલ અસલનો લાગે ને મીઠો મીઠો લાગે તે મજા આવે. અને નાઈ ધોવે ને તૈયાર થઈને હંજવારીને પોતા ને પછી આજે હે ને નાઈ નથી રૂપારી ત્યારે થઈ ગઈ. મેં કીધું હે ને ભેગા ભેગી ત્યારે થઈ જવા દે. તો પૂરી લીધો, સાંદલો કરી લીધો ને જરાક લિપસ્ટિક કરી લીધું એટલે મસ્ત મજાની તૈયાર થઈ અને પછી ખુરશી ઉપર બેહી ગઈ. અને હે ને મારે બાજરાનું દળણું નાખવાનું હતું, બાજરાનું દળણું નાખીને ઘરમાં પોતા કરી નાખ્યા ને એક લુગડાનું મશીન હતું તો મશીને નાખી દીધું. તે એ મશીને પણ ફેરવા માંડ્યું ને લક્ષ્મણને છે ખેતરમાં દવા છાંટવાનું કામ, તે ખેતરમાં દવા છાંટે ને દેવો ને એ આગળી થોડીક વાર પહેલાં ગા ને વાગે ગો દોઢ મેં ખાઈ પીએ લીધું ને એ બસ નેવરી થઈ હતી. મેં કહ્યું હે હે ને ધડકી કરવાનો આદર કરવાનો હે. તે પડ બધાય ઓતોડે નાખ્યા, હમા કરે ને ધોવે નાખ્યા, ઘડી મારી દીધી. અને એ મેં કહ્યું થોડી થોડી આદરે ને તો બપોર બપોર વિસારે થોડીક થોડીક થવા માંડે, થાહે ધડક્યું હામટ્યું. તે એ કરીને ઓલા કાલે આખો દી એમાં ને એમાં જ ઢૂકી રહી. કાલે હે ને મેં આખી મરિયું કાઢ્યું બારોબાર ને હુકવ્યું ને ધોયું ને તી એને વાહે હાંજ પડે ગઈ. મેં કાલે કંઈ શૂટિંગ લેવાનો ટાઈમ ન આવ્યો અને એમાં ને એમાં ને હમણાં સપ્તાહ વાહે ઉતા નથી, કામનો એટલો આગો થઈ ગયો તો ઢગલાને મય હજે તબેલામાં ઝીણું મોટું બધું હમું નમું કરી લીધું ને તો હાવ એ થાય કે હેવ જા આજ જરાક માંડ નિરાશ થઈ, નકર એવડ્યું કામનો આગો થઈ ગયો તો એવું હે તો હારું હાલો. એ મારે હે ને પીસા ઓરાવવા નથી, પીસાની ઓરાવેલા ને આકડા કાઢી નાખા ને પછી અંબોડો વારલા તે કાંઈ નહીં એવું કરવાનું ને પછી ધડકીનો આદર કરી પછી આપણે આગળ કંઈક વીડિયો કન્ટિન્યુ કરી. હં.